વિધાનસભાની ચૂંટણીમાં એ લોકો આટા ફેરા કરેલા જ ને ગુજરાતમાં. શું થઈ ગયું? શું કઈ સ્થિતિ સુધરી ગઈ લોકોની? મોરબીની અંદર પુલ તૂટી ગયો, આટલા બધા એકસો પાંત્રીસ લોકો મરી ગયા, શું પરિણામ લાવ્યા ત્યાં આગળ? લડવું જોઈએ કે નહીં? કાં જતા રહ્યા એ લોકો? કેજરીવાલના બધા કાં ગયા?
પૂછી લે તો વાત.
ગોપાલ ઇટાલિયા કાં ગયા? આ ચૈતરને એફઆઈઆર કરીને, ખોટો એફઆઈઆર કરીને પૂર દીધો. કેવી દલીલ કરી એ લોકોએ વકીલ તરીકે? એક કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી મુખ્યમંત્રી તરીકે, ભગવત માન પંજાબના મુખ્યમંત્રી તરીકે શું કર્યું?
અને ખાસ કરીને હા,
ફોરે ફોરેસ્ટના કાયદાઓમાં કેટલો સુધારો કરીને આદિવાસીઓને રંજાડ્યા છે એની વાત એમણે ત્યાં દિલ્હીમાં કરવી જોઈએ ને પાર્લામેન્ટની અંદર.
થોડું સહેજ નીચે, થોડું નીચે કર લોગા, હજુ નીચે કર,
એમના તો સાંસદ સભ્ય છે, એને એમેન્ડમેન્ટ કરીને જે નુકસાન આદિવાસીઓને કર્યું ભારતની અંદર આ ભાજપવાળાએ, એ વાત કરવી જોઈએ ને એમણે. અહીંયા આવીને શું વાત કરે, લોકોને શું જણાવવાના છે?
થોડું સહેજ નીચે કર.
કહ્યું તો ખરું કે એ લોકોને લાલચ હોય, પૈસાની લાલચ હોય, સત્તાની લાલચ હોય એટલે જાય.
ભાજપમાં.
એમાં શું છે? કોંગ્રેસના બી જાય જ છે ને બધા, કેમ જાય છે? એ કોંગ્રેસ તો સદ્ધર છે આજે દેશની અંદર. કેટલા કેટલા ગયા ત્યાં કોંગ્રેસી? બીજા લોકો કેટલા જાય છે અત્યારે? ઈડીનું દબાણ કરે, સીબીઆઈનું દબાણ કરે, બધું તો લોકો ટકી થોડા શકે. કોઈ લાલચના માટે જાય, કોઈ ધાકથી જાય. આજે દેશમાં ધાક કેટલી ખતરનાક છે. મહેશને પૂછી લે ને મને શું પૂછવાનું છે? મારે એમ કેવું છે, મહેશભાઈને પૂછી લેવાનું, જે જતા હોય એમને પૂછી લેવાનું, મને શું પૂછવાની વાત છે? ખાય જ છે, ખાણ જ છે, ભટ્ટી જ છે. પછી ભાજપ આખી ભટ્ટી એવી બનાવી છે કે જેટલા જાય એટલા સળગી જાય એવું છે. એ લોકો બચી રહે, જે લોકો ટોપ લેવલ પર, બાકીના પતી જાય. એ જાતનું આ પ્લાનિંગ છે આ લોકોનું. શું કરવા જવાનું છે?